અહીં વર્ષોથી, જ્યારથી મતલબ એવું ખબર પડી કે અહીંયા આગળ સારું આઈસ્ક્રીમ મળે છે, ત્યારથી અહીંયા આગળ આવીએ છીએ.
અહીંનો આઈસ્ક્રીમ ખૂબ જ સરસ છે સ્વાદમાં.
કે અઠવાડિયામાં ઓછામાં ઓછું પાંચથી છ વખત તો આવવાનું આવવાનું ને આવવાનું જ.
એને કઈ લગભગ અઢાર વર્ષ જેવા થયા છે. મારા પપ્પા ચાલુ કર્યું હતું અઢાર વર્ષ પહેલા.
અચ્છા.
એ ત્રણ રૂપિયા પાંચ રૂપિયામાં શરૂઆત કરી હતી એમણે.
હમ.
તો સિઝનેબલ પણ હોય છે, ચીકુની સિઝન હોય, સીતાફળની સિઝન હોય, અલગ અલગ ફ્લેવરની અંદર તમને અહીંયા આગળ આઈસ્ક્રીમ અને ખાસ રિઝનેબલ.
તો કેમ છો મિત્રો? તો હવે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે અને હવે બધા છે ને ઠંડુ પીણું ને આઈસ્ક્રીમ એવું બધું શોધતા હોય છે. તો આપણે નડિયાદની અંદર આપણે સરસ મજાની જગ્યા લઈને આવી ગયા છે. તમે મારી પાછળ જોઈ શકો છો ડભોઈવાળા આઈસ્ક્રીમ, અને સરસ મજાનો એમનો આઈસ્ક્રીમ હોય ને જોરદાર એમના ફ્લેવર હોય છે. તો આજે આપણે વાત કરવાના છીએ ઓનર સાથે શું છે અને કયા ફ્લેવરની આ જે કયા ફ્લેવરની આઈસ્ક્રીમ રાખે છે. તો કેમ છો ભાઈ, મજામાં?
બસ મજા.
તો આપણે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે ડભોઈવાલા આઈસ્ક્રીમ શું લઈને આવ્યા છો અને કયું કયું ફ્લેવર છે તો અમારા દર્શક મિત્રોને જણાવો થોડું.
આપણે બધા ફ્લેવર હોય છે.
હા,
અત્યારે ઓરિયો પાન મસાલા મારો રેગ્યુલર, એ મારે રાખવાનું જ હોટ સેલિંગ.
અચ્છા,
આપણે બીજા ફ્લેવર બદલતા રહીએ છે.
હા,
અત્યારે આપણા જોડે પાન મસાલા છે,
પાન મસાલા, આ પાન મસાલા છે અને ઓરિયો છે.
પાન મસાલા છે, આ ઓરિયો છે, સૌથી વધારે ચાલે છે.
અચ્છા, અને આ રાજભોગ, કાજુ દ્રાક્ષ છે અને
આ રાજભોગ છે, કાજુ દ્રાક્ષ છે, આ ગુલાબ કાજુ છે.
ગુલાબ કાજુ
હા, આ બધા ચેન્જ થતા રહે છે. આ માવા છે.
માવા છે. તો સરસ મજાનો અહીંયા બધા તમને ફ્લેવરની અંદર અહીંયા આઈસ્ક્રીમ મળી જવાના છે. અને પ્રાઇસની વાત કરી દો અમારા દર્શક મિત્રોને, તો અહીંયા ખાવા માટે આવવું હોય અને જગ્યા લોકેશનનું જણાવી દો અમારે ખાસ.
આપણે અહીંયા સંતરામ મંદિરના ગેટની બહાર જ હોય. રાત્રે આઠ સાડા આઠ વાગે હોય, બાર વાગ્યા સુધી હોય, માલ હોય ત્યાં.
હા, અચ્છા, તો
પ્રાઇસ આપણી ખાલી વીસ જ રૂપિયા છે. નેચરલ આઈટમ બનાવી છે, ચીકુ છે સિઝનમાં, તો આપણે એનું પ્રાઇસ અલગ હોય છે એમ ફ્રૂટના પ્રાઇસના હિસાબથી પચીસ હોય, ત્રીસ રૂપિયા હોય, એનાથી વધારે ના.
બરોબર. તો મિત્રો લોકેશનની વાત કરું ને તો આપણું નડિયાદનું જે સેન્ટર કહેવાય એટલે કે સંતરામ મંદિર, એનું જે સર્કલ છે ને એની બહાર જ આ જે સંતરામ મંદિરનો ગેટ છે ને એની બહાર જ આ સાહિલભાઈ ઉભા રહે છે. તમને મિત્રો બતાવી દઉં, અહીંયા ઓરિયો, પાન મસાલા, રાજભોગ, કાજુ દ્રાક્ષ, ગુલાબ કાજુ અને માવા માત્ર વીસ રૂપિયાની અંદર તમને બધા ફ્લેવર અહીંયા મળી જશે. મિત્રો ફરીથી તમને લોકેશન જણાવી દઉં, આ છે સંતરામ સર્કલ અને અહીંયા બાજુમાં જ આપણે સંતરામ મંદિર જવાનો ગેટ છે, એની બિલકુલ બાજુમાં આપણે ડભોઈવાલા આઈસ્ક્રીમ એટલે કે સાહિલભાઈ ઉભા રહે છે. એમની લારીનો ટાઈમિંગ છે આઠ વાગ્યાથી આવી જાય છે અને રાત્રે બાર વાગ્યા સુધી, જ્યાં સુધી માલ ખતમ ના થાય ત્યાં સુધી અહીંયા જ હોય છે.
ઓકે. આ છે અમારા જેપી ફૂડ વિડીયો ના ઓનર એટલે કે જીગરભાઈ પંડ્યા, અને સરસ મજાની આઈસ્ક્રીમ એમની સાથે છે. તો ટેસ્ટ કરીને બતાવો જીગરભાઈ, કેવો ટેસ્ટ છે? તમારા સજેશનથી હું અહીંયા આવ્યો હતો અને કે ચાલો તમે એક વિડીયો બનાવ્યો હતો, હું પણ ચાલો હું પણ મારી ચેનલ પર વિડીયો બનાવું, તો એના વિશે થોડી વાત કરો તમે.
સાહિલભાઈના તો અહીં વર્ષોથી, જ્યારથી મતલબ એવું ખબર પડી કે અહીંયા આગળ સારું આઈસ્ક્રીમ મળે છે ત્યારથી અહીંયા આગળ આવીએ છીએ. અને ખાસ કે એ બધું પ્રો- ઘેર જ જાતે જ બનાવે છે, એવું નહીં કે કોઈ અ, બહારથી બધું લાવતા હોય, જાતે જ ઘેર તૈયાર કરવાનું અને એક નંબર ટેસ્ટ. અને ખાસ તો સિઝનેબલ પણ હોય છે, ચીકુની સિઝન હોય, સીતાફળની સિઝન હોય, અલગ અલગ ફ્લેવરની અંદર તમને અહીંયા આગળ આઈસ્ક્રીમ અને ખા- ખાસ રિઝનેબલ વીસ જ રૂપિયામાં મિત્રો સરસ મજાનું આઈસ્ક્રીમ તમને મળી જવાનું છે. અને સાહિલભાઈ બહુ સારા માણસ એકદમ. અમારે વિડીયો બનાવ્યા પછી તો એમની જોડે એટલી બધી મિત્રતા થઈ ગઈ છે કે અઠવાડિયામાં ઓછામાં ઓછું પાંચ થી છ વખત તો આવવાનું આવવાનું ને આવવાનું જ. જય મહારાજ.
તો
અહીંનો આઈસ્ક્રીમ ખૂબ જ સરસ છે સ્વાદમાં અને ખાવા જેવો છે.
હા,
આપણે દરેક એકવાર તો ટ્રાય કરવો જોઈએ અને ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં છે.
અચ્છા,
એમાં બધા ફ્લેવર મળી જાય છે આપણને. ઓરિયો છે, પાન મસાલા, રાજભોગ, દરેક કોઈ પણ ફ્લેવર ટ્રાય કરવો હોય, અફોર્ડેબલ પ્રાઇસ જ છે, તો આવજો જરૂર.
હમ હમ સાહિલભાઈ, આ બિઝનેસ છે તમારો જે આઈસ્ક્રીમનો, એ કેટલા સમયથી કરો છો એના વિશે થોડી માહિતી આપો.
અ, એને કઈ લગભગ અઢાર વર્ષ જેવા થયા છે. મારા પપ્પા ચાલુ કર્યું હતું અઢાર વર્ષ પહેલા.
અચ્છા,
એ ત્રણ રૂપિયા પાંચ રૂપિયામાં શરૂઆત કરી હતી એમણે.
હમ
અત્યારે વીસ રૂપિયા ભાવ છે. અઢાર વર્ષ જેવા થઈ ગયા છે.
અચ્છા. તો મિત્રો અઢાર વર્ષ પહેલા આ જે લારીની શરૂઆત થઈ હતી એમના પપ્પા દ્વારા, અને અત્યારે પણ એ ત્રણ રૂપિયા ચાર રૂપિયાથી શરૂઆત કરી હતી. અત્યારે માત્ર વીસ રૂપિયાની અંદર તમને આ બધા ફ્લેવર છે એ ઘરે જ બનાવેલા ફ્લેવર હોય છે અને ઘરે જ આઈસ્ક્રીમ તૈયાર કરવામાં આવે છે અને એકદમ ફ્રેશ જ આઈસ્ક્રીમ હોય છે. અને જોઈ શકો છો તમે કસ્ટમર અહીંયા.